જય જવાન જય કિસાન. કેમ છો ખેડૂત ભાઈ? આજે જો અમે ભાઈ ભીંડાની માહિતી લઈને આવી ગયા છે, કેમ કે અમારે ભીંડો ભાઈ મસ્ત મજાનો છે. અત્યારે આ રાધિકા છે, જો રાધિકાનો ભીંડો છે, મસ્ત મજાનો ભીંડો થાય છે, કઈ ઘટે નહીં એવો ભીંડો થાય. આમ જો તમે એકદમ લીલો સમ છે, કઈ ઘટે નહીં એવો ભીંડો છે. અને અમને ભાઈ આ ભીંડાનો બહુ મસ્ત લાગ્યો છે, એટલે ભાઈ આપણે આની વિડીયો બનાવી છે. જો અત્યારે બતાવું તમને, જો તમારે મસ્ત મજાનો ભીંડો છે, કાંઈ ઘટે નહીં. જો તમારે એ ખરખી હિંગુ હો બધી ફાલમાં, જો કાંઈ ઘટે નહીં એવો છે. જો પાંદડા રાધિકાના પાન છે ને, આમ જો તમારે કોઈ દી ઓલા ન હોય, નોખા નોખા જ હોય. જો ને આ છે રાધિકાનું પેકેટ, જો તમારે મસ્ત મજાનું પેકેટ છે. જો તમારે એમાં બધી ડિટેલ આપેલી છે. જો આ બધી બધી ડિટેલ આપેલી છે કેટલાનું આવે. આ અઢીસોનું પેકેટ છે, જો અઢીસોનું પેકેટ છે, એટલા રૂપિયાના આવે. આમાં સત્યાવીસો રૂપિયા લખ્યા છે. અઢીસો અઢીસો ગ્રામ લઈને તો સત્યાવીસો રૂપિયાનું થાય. મસ્ત મજાનો છે. તો આવી રીતના સાપેલો છે ને એવી રીતના ભીંડો છે. જો તમારે તો આ બધો છે ને એ ભીંડો છે. જ્યાં સુધી તમને બતાવી ના સુધી ભીંડો છે બધો. જો તમારે અરે ભીંડાનો ઢગલો થાય ને, ભાવ પણ મસ્ત મજાનો મળે છે.
અમે ઢગલો સાહેબ, ઢગલો થતો હોય ને ભીંડાનો.
ને આની હિંગુ છે ને બધી એકદમ ઓલી રહી છે. જો બધી હિંગુ સીધી રહી છે, બાકી સુકી એકેય નથી થતી. જો તમારે આ તમને બતાવી છે, જો તમારે ડેમો તમને આને સામો બતાવી છે. જો મસ્ત મજાની હિંગુ છે, જો છે ને ઘટે નહીં એવી. જો આ ફૂલ લઈ લો એટલે સીધી હિંગુ થાય. જો તમારે એ કંઈ વાકીની હિંગુ થતી નથી ને ઓલો અમુક ભીંડો લાવીને તો પીળો થઈ જાય ને એવું કાંઈ આપણને પ્રોબ્લેમ છે જ નહીં તમારે. જો મસ્ત મજાનો ભીંડો છે. ને અમારા સોમભાઈ પણ છે, એ પણ આપણે યાર પાણી વાળે. સોમભાઈ, તમને કેમ લાગ્યો ભીંડો?
ભીંડો તો મસ્ત લાગ્યો.
એવું છે?
હા હો, આમાં ઢગલો છે એવો જ ઢગલો ઉતરતો લાગે આમ.
હા હા, તો પછી એટલે આપણે તો ભાઈ સોહમભાઈ આપણે યારે હોય છે, કેમ કે ભાઈ આપણે વિડીયો બનાવી એટલે બેની જરૂર પડે. એટલે મિત્રો આપણે આવનો આ વિડીયો જો અમે ભાઈ કાલે સોળીનો બનાવ્યો હતો, તેલનો બનાવી છે, આવનો આ વિડીયો અમે આવી રીતના બનાવી. કા સોહમભાઈ? કેમ એટલે આપણે સારું હોય તો જ બનાવી છે ને સોહમભાઈ?
હા હો ભાઈ, આપણે ઓર્ગેનિક ખેતી કરી.
તો આપણે યારે હા ઓર્ગેનિક ખેતી કરી છે ને બધું આપણે જે સારું હોય ને, જો આ બધા તેલ છે, તો ઓલી બાજુ તેલ બતાવી તમને ને આ બધું ભીંડો છે જો બધું. ને ઓલી બાજુ કાલે વિડીયો બનાવ્યો છે, આ બધું સોળી સામે છે. જો તમારે જો મસ્ત મજાનું ને આપણી વાડી જો મસ્ત મજાની લીલી સમ છે ને આપણે ભાઈ વધારે છે ને શાકભાજી વાવી છે ને શાકભાજીના અમને સોહમભાઈને અનુભવ છે.
એની પેલા ઓલા ભીંડાનો બનાવ્યો હતો.
કા સોહમભાઈ?
હા હો ભાઈ, હું તો હું ભણું છું પણ હવે વાડીએ ખેતી કરવા મળ્યો તો હવે અનુભવ થઈ ગયો મને.
જો તમારે પેકેટ બતાવ્યો સોહમભાઈ. એવું છે.
હા હો, જો પેકેટ જોઈ લ્યો.
જો તમારે જો આ પેકેટ છે, જો તમારે મસ્ત મજાનું. જો જો આ બધી ડિટેલ આપેલી છે. એટલે કોઈ ખેડૂત ભાઈના ભીંડો વાવવો હોય તો ભાઈ વાવી શકો છો. અને તમારે ભાઈ તમે વાવતા ન હોય તો જે ભાઈઓ ખેડૂત ભાઈઓ ભીંડો શાકભાજી વાવતા હોય એને વિડીયો મોકલજો, તો એને પણ ખબર પડે કે ભાઈ આ ભીંડો સારો થાય છે. જો તમારે મસ્ત મજાનો ભીંડો છે, જો એકદમ લીલો લીલો છે. જો હકરે ભીંડો અમુક અત્યારે કેવો છે, પીળો થાય, રોગ આવી જાય, એવો આમાં કાંઈ છે જ નહીં. મસ્ત મજાનો છે. જો તમારે જો ખેડૂત ભાઈઓ અમે છે ને આવા અનેક વિડીયો શાકભાજીના બનાવી છે ને તેલના બધા, કેમ કે આપણી વાડીએ જે વાવેતર થાય છે એનો જે વિડીયો સારો લાગે એ અમે બનાવી છે, જે બિયારણ સારું હોય છે એનો જ વિડીયો બનાવી છે. એટલે આપણે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી લેજો, કેમ કે આપણે એક ખેડૂત પુત્ર છીએ ને આપણે ખેડૂત પુત્ર તરીકે આપણને જે વસ્તુ સારું લાગે એટલે આપણે કોઈ એવું નથી કે ભાઈ ખાલી એડ કરવા હાટું ભાઈ આપણે કંઈ વિડીયો નથી બનાવતા. રેડી વિડીયોમાં લાઇક આવે ન આવે તોય હાલે, બાકી આપણે જે ખેડૂત ભાઈઓને સારું થાય ને ફાયદો થાય ને એવી રીતના વિડીયો બનાવી છે. એ જો તમારે આ મસ્ત મજાનો બધો ભીંડો છે. જો ને વધારે ભાઈ આપણે છે ને શાકભાજી વાવી છે. જો આ ભીંડો છે, તો આ ભીંડો વાવેલો છે, બે કિલો વાવેલો ભીંડો. એની બાજુમાં ઓલી છે સોળી વાવેલી છે, લીલી છે અને ધોળી સોળી છે. એની બાજુમાં પાછો ભીંડો છે. તો બધે વાડી આપણે શાકભાજી વાવી છે જો તમારે. ને ઓલી બાજુ સોહમભાઈ છે, ના પણ એ બધી શાકભાજી છે. તો ઉપર ગેલકા છે, ઓલી બાજુ રીંગણી છે, ઓલી બાજુ તેલ છે. એટલે બધું આપણે વાડીએ ભાઈ જે વસ્તુ સારી થાય ને એનો જ ભાઈ વિડીયો બનાવી છે. એટલે એવું નથી કે ભાઈ તમે ખાલી લાઈક હાટો ને ભાઈ વિડીયો બનાવો, એવું આપણે કાંઈ ભાઈ છે જ નહીં લેવા દેવા. એટલે ભાઈ વિડીયો હાલવો હોય તો હાલે, ન હાલે તો કંઈ નહીં, આપણે ખેડૂત ભાઈઓને ફાયદો થાય એટલે એવી રીતના કરવાનું છે મિત્ર. એટલે આપણે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી લેજો ભાઈ. જો ને ખેડૂત પુત્ર તરીકે થોડોક સપોર્ટ કરજો. જો.